ભાવનગર શહેરમાં ભાજપનું સદસ્યતા અભિયાન હવે સોદાબાજી બની ગયું હોય તેવું લાગી રહ્યું છે સદસ્ય બનાવવા માટે ભાજપના સિનિયરો હવે રૂપિયા આપીને ટાસ્ક પૂરો કરાવી રહ્યા છે મહાનગરપાલિકાના પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને ભાજપના સિનિયર આગેવાન યુવરાજસિંહ ગોહિલ નો વિડીયો વાયરલ થયો છે વાયરલ વિડીયોમાં ભાજપના યુવરાજસિંહ ગોહિલ સો સદસ્ય બનાવો અને પાંચસો રૂપિયા લઈ જાઓ તેવું કહી રહ્યા છે

ભાવનગર એટલે પછી દબવો બે તારા તો મને મોકલી દેવાના એટલે માર તને